હું આવી ગયો મિત્રો અત્યારે સસ્તામાં રોપડા લેવા થોડા, તમને બતાવું કેવા રોપડા છે, જોઈ લો. આ બાજુ મિત્રો છે ને આ ઓલી વેલ, આ શોપના, પછી જો લીમડા ને ઘણા બધા રોપડા છે. ચાલો બતાવું, જોઈ લો. જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા એક બ્લોગ વિડીયો સાથે. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે આપણા બ્લોગ તો એ બધા મજામાં જ હોય. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે અગિયાર. પપ્પા ગયેલા છે માલ સારવા, એક ભેંસને મેકતા ગયેલા છે કેમ કે મારા કણી છે એના માટે, અને મમ્મી બધા દાડી ગયેલા છે દાડીએ. એ અત્યારમાં મિત્રો મારે હજી જમવાનું બાકી છે, પણ અત્યારમાં જમતો હું નથી. અત્યારમાં મારે જવાનું છે મિત્રો સસ્તામાં, કેમ કે થોડાક રોપડા આવી ગયા છે, લીલગરા, હાક, સીતાફળી, દાડમડી એવા બધા ઘણા જાતના. તો અત્યારમાં મારે ફટાફટ મિત્રો રોપડા લેવા જવાનું છે. રોપડા લઈને આવીને પછી જમવાનું છે. તો હાલો ફટાફટ રોપડા લેવા જઈએ ને જઈ સસ્તા, અને સસ્તા જઈને મળીશું. હું થોડાક રોપડા લઈ લઉં, કેવા કેવા રોપડા છે તમને બધું બતાવી. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો કન્ટિન્યુ. હું આવી ગયો મિત્રો અત્યારે સસ્તામાં રોપડા લેવા થોડાક, તમને બતાવું કેવા રોપડા છે, જોઈ લો. આ બાજુ મિત્રો છે ને આ ઓલી વેલ, આ શોપના, પછી જો લીમડા ને ઘણા બધા રોપડા છે. ચાલો બતાવું, જોઈ લો. જો આ કડવા લીમડા, જો આ ને આ થોર મિત્રો, ને આ બાજુ હાલો દાડમડીને એવું બધું બતાવું. તો જો આ મિત્રો દાડમડી, આ સીતાફળી, ઓલપાના બધી સીતાફળી, ને હજી લીલગરા બતાવું. હાલો લીલગરા પણ ઘણા છે મિત્રો. જો આ ઓલા વાહડા ને આ મિત્રો લીલગરા. તો આપણે થોડાક રોપડા લેવાના છે, તો સસ્તામાંથી મસ્ત મજાનું રોપડા છે. તો મિત્રો સસ્તામાંથી મસ્ત મજાના થોડાક રોપડા લઈ લઈએ. હા, તો તમારે કોઈને લેવા હોય મિત્રો સસ્તામાં આવી તો કોઈ એક જાતનો રૂપિયો નથી, હાવ ફ્રીમાં રોપડા છે મિત્રો. તો ફટાફટ તમારે લેવા હોય તો આવજો, હું થોડાક લઈ લઉં ને લઈને હવે આપણે મળ્યા. મિત્રો રોપડામાં કાંઈ જામે એવું નહોતું એટલે આપણે કાંઈ લીધા નહીં. અત્યારે આપણે પગયાત્રા કરીને તો ચાલતા ચાલતા થઈ ગયા છીએ ઘર તરફ. તો continue.
Three hours later.
તો મિત્રો હું આવતો રહ્યો છું સસ્તામાંથી ને રોપડા ન લાવ્યો એનું મોટું કારણ એ છે કે રોપડામાં કાંઈ જામે એવું હતું નહીં. સીતાફળી, દારમણી, જમણફળી એવું બધું હતું. તો એવું બધું અમારે ઘણા બધા રોપડા છે અત્યારે આવેલા અને આવતા પણ થઈ ગયેલા છે મિત્રો. ને મારે લેવાના હતા હાગના છે, ગુલાબના છે, લીલગરા એવા બધા, તો એવા કાંઈ હતા નહીં. બે ત્રણ દિવસમાં આવશે આપણે ફાત ફેર આટો મારશું. ને અત્યારે હવે જમવાનું બાકી છે ને, તો અત્યારે હું ફટાફટ મિત્રો જમી લઉં, કેમ કે શાક છાશ ને એવું બધું હોય છે. કેમ કે જમ્યો નથી પણ હું જમી લઉં ને તમે બ્લોકમાં બન્યા રહેજો. તો હું મિત્રો વાટકા લઈ લઉં, વાટકો લઈ લીધો છે, જમી લો શાક. ને અમારે ટપ્પુભાઈને યારે એવી ભાઈબંધી થઈ ગઈ ને મિત્રો કે હું જાઓ નાથી ત્યાં ખાઈ જ નહીં, મારી પાસે જ હોય. તો હાલો મિત્રો ફટાફટ જમી લઉં. મિત્રો જમવામાં કેટલી વાનગી છે તમને બતાવું ને તો જો આથણું છે, મરચાંનું, મેથીવાળું, ગાંઠિયાનું શાક, રોટલી ને રોટલા. તો ચાલો ફટાફટ હું જમી લઉં, જમીને આપણે પાછા મિત્રો મળીશું.
જમી લીધું છે મસ્ત મજાનું મિત્રો અત્યારે ને હવે બે કલાક એવું હોઈ જાય, કેમ કે પછી ઉપાધિ નહીં, આ ખાવાનું બધું જરી જાય ને પછી જાય ઘડીક માલ સારવા, તો પપ્પા પણ આવે ખાઈ જાય, તો ઘડીક હોઈ જાવ. અત્યારે મિત્રો હું ને જાગી ગયો છું ને અત્યારે મારે જવાનું છે સરકારી દવાખાને. કેમ ખબર કે થોડીક ટૂંકું લેવા જવાનું છે બે, તો ફટાફટ હું ટૂંકું લેવા જવાનું છે. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે ફટાફટ ટૂંકું લેતા આવીએ. તો મેળા સરકારીએ પગી ગયા છું મિત્રો અત્યારે આરોગ્ય કેન્દ્ર જોઈ લો દવાખાને. તમને એમ શું છે કે રોડ કેમ ન લીધો, પણ મેં કીધું મિત્રો ફોટો તમને કંટાળો ચડે જોવામાં, એકાલી મિનિટ ઠોકી દે કે તમે ડાયરેક્ટ બતાવી દો. તો હાલો અંદર જઈ થોડીક ટૂંકું લાવવાની છે એ ફટાફટ લઈ લઈએ. અંદર શૂટિંગ અલાવ હોય છે તો થોડું શૂટિંગ કરી, બાકી અહીંયા આવીને મેળા આવે. મિત્રો લઈ લીધી છે આરોગ્ય કેન્દ્ર સરકારી દવાખાનામાંથી કેટલી બે ટૂપ એક ટીકડી બધું લઈ લીધું. અત્યારે જવાનું છે ગામમાં. ગામમાં ક્યાંનું કારણ કે આ બહાર થોડું દવાખાનું હતું ને ગામમાં જવાનું એનું કારણ છે કે અત્યારે સાડા ચાર થઈ ગયા, તો મિત્રો સાથે સાથે બકાલું લેતા જાય, પછી મારે હાથકરનો થકો નહીં. તો હવે હું મિત્રો પહેલાં બકાલું લેવા જાય, બકાલું લઈને પછી ઘરે જાય ને પછી આપણે શેઠ મળીશું. હવે તો કન્ટિન્યુ આરોગ્ય કેન્દ્ર હો. આવી ગયો છું મિત્રો દવા લઈને. અત્યારે સમય થઈ ગયો છે હાથ જેવો. આજના બ્લોકમાં કાંઈ એટલે કાંઈ નથી, મને પણ ખબર છે તમને જોવો નહીં ગમે, પણ જો મિત્રો જોવો ન ગમે તો પણ ચેનલને લાઇક છે સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે હું ફેર મહેનત કરી કાલે નવા વિડીયો સાથે કે તમને મજા આવે એવો વિડીયો બનાવવાની કોશિશ કરી. તમે કોમેન્ટ કરી દેજો. પણ આજના વિડીયોમાં તો કાંઈ એવું નથી, પણ કાલ માટે એવું કંઈક મહેનત કરીશું, સારો વિડીયો બનાવીશું, ત્યાં ધામે જઈને ઉતારશું, એવું કંઈક કોશિશ કરીશું. ને આજનો વિડીયો બસ અહીંયા સુધી. જો આશા કરું મિત્રો તમને બધા મિત્રોને ગમ્યું હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીશું આવા નવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, ઓકે.